મિત્રો, માત્ર આ કથા સાંભળવાથી ઘરમાં ગરીબી નહીં રહે. માત્ર વાર્તા નથી, આ તો ધર્મનો ઉપદેશ છે, ભક્તિનું બળ છે. જે મનુષ્ય શ્રદ્ધાથી આ કથા સાંભળશે ત્યાં અલક્ષ્મીનો પ્રવેશ કદી નહીં થાય. ધન, ધાન્ય, સુખ અને શાંતિ ત્યાં સ્થિર થશે. આ કથા સાંભળનાર ભક્ત માત્ર સંપત્તિ જ નહીં, પણ સંતોષ, ભક્તિ અને પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. જો કોઈ અધૂરી સાંભળે કે અવમાન કરે તો તેને અલક્ષ્મી ઘેરી લે છે. પરંતુ જે વિનમ્રતા અને શ્રદ્ધાથી પૂરી કથા સાંભળે તે જીવનભર સુખી રહે છે. મિત્રો નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો કથામાં આગળ વધીએ. કૈલાસ પર્વત પર હિમાલયની શિખરો ચાંદી જેવા ચમકી રહ્યા હતા. નિત્ય વસંત જેવી શુદ્ધ હવા વહેતી હતી. તે પવિત્ર ધામમાં મહાદેવ શાંત ચિત્તે બેસેલા હતા. ગંગા તેમની જટામાંથી અવતરતી હતી. નંદી આગળ નમ્રતાપૂર્વક ઊભો હતો. દિશાઓમાં ડમરૂના સ્વર ગૂંજતા હતા. તે સમયે દેવી પાર્વતી શિવના પાર્શ્વે બેઠેલી હતી. પાર્વતીની આંખોમાં કરુણા ઝળહળતી હતી. તેઓએ શિવના ચરણોમાં હાથ જોડીને કહ્યું, નાથ, હું વારંવાર પૃથ્વી પર માનવોને જુએ છું. કેટલાક ધનવાન છે, સુખી છે, પરંતુ મોટાભાગના ગરીબીમાં તડપી રહ્યા છે. કોઈ સંતાનને અન્ન નથી આપતા, કોઈ કર્જમાં દટાયેલો છે, કોઈ રોજિંદા જીવન ચલાવી શકતો નથી. નાથ, મને કહો, મનુષ્ય જીવનમાં ગરીબી કેમ આવે છે? શું એ દેવોની લીલા છે કે માનવોના કર્મનું પરિણામ? મહાદેવ શાંત સ્મિત સાથે પાર્વતી તરફ જોયા. તેમની આંખોમાં બ્રહ્માંડના રહસ્યો છલકાતા હતા. તેઓ બોલ્યા, ઉમા, તું જે પ્રશ્ન પૂછ્યો છે તે દુર્લભ છે. ગરીબી માત્ર ધનના અભાવથી નથી આવતી. ગરીબી તો મનના અવગુણોથી ઉત્પન્ન થાય છે, લોભ, આળસ, અતિ સ્વાર્થ અને અવિચારથી. જે મનુષ્ય સત્યથી વિમુખ થાય છે, દાન કરતો નથી, પરિશ્રમથી દૂર રહે છે, તેના ઘરમાં અલક્ષ્મી પ્રવેશ કરે છે. અલક્ષ્મી જ્યાં પ્રવેશે ત્યાં ગરીબી, કલહ અને દુઃખ જ રહે છે. પાર્વતી ગંભીરતાથી સાંભળતી રહી. તેમણે ફરી પૂછ્યું, પણ સ્વામી, બધા જ માનવ એવા દુર્ગુણવાળા નથી. અનેક મનુષ્યો શ્રદ્ધાળુ છે, પરિશ્રમી છે, છતાં પણ તેઓ દુઃખી રહે છે. તો શું કોઈ ઉપાય નથી કે ગરીબી કદી ઘરમાં પ્રવેશે નહીં? શિવે આંખ મીંચી, થોડા ક્ષણો મૌનમાં રહ્યા. દિશાઓ નિર્વિકાર થઈ ગઈ. પછી ગુંજતા સ્વરે તેઓ બોલ્યા, ઉમા, એક ગુપ્ત કથા છે. એ કથા હું એક વખત ઋષિઓને કહેલી. આ કથા માત્ર વાર્તા નથી, એમાં ધર્મનો ઉપદેશ છે, ભક્તિનું તત્વ છે અને જીવનનું રહસ્ય છુપાયેલું છે. જે મનુષ્ય આ કથા ભક્તિપૂર્વક સાંભળે છે તેના ઘરમાં ગરીબી કદી વસતી નથી.
ત્યાં લક્ષ્મી દેવીનું નિવાસ થાય છે, ત્યાં સંતોષ અને સમૃદ્ધિ વધે છે. પાર્વતીની આંખો પ્રફુલ્લિત થઈ. તેમણે અંજલિ બાંધીને વિનંતી કરી, નાથ, મને એ કથા કહો. જો એ કથા મનુષ્યોને ગરીબીમાંથી મુક્ત કરી શકે તો તે સર્વેને કલ્યાણકારી થશે. હું સાંભળવા આતુર છું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હજી સુધી વિડીયો લાઇક કર્યો ના હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. અને હા, ઘંટડીનું બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી દર વખતે નવી કથા અપલોડ થાય ત્યારે તમને તરત જ જાણ થઈ જાય. મિત્રો, મહાદેવ ધીમી હાસ્ય સાથે બોલ્યા, ઉમા, આ કથા એક ગરીબ બ્રાહ્મણની છે, જેણે અન્ન વગરના દિવસો વિતાવ્યા. પરંતુ તેની ભક્તિ અને સત્યનિષ્ઠા જોઈને મેં તેને આશીર્વાદ આપ્યો. તેને મેં એ કથા આપી, જેના કારણે તેનું જીવન બદલાઈ ગયું. આજ તને એ કથા કહું છું, ધ્યાનથી સાંભળ. એટલું કહીને મહાદેવ પાર્વતીને કથાના પ્રારંભ તરફ લઈ ગયા. તેમની વાણી મધુર વહેતી નદી જેવી લાગતી હતી અને પવિત્ર વાતાવરણમાં કથાની પ્રથમ ઝાંખી પ્રસ્ફુટવા લાગી. પ્રાચીન કાળની વાત છે. પૃથ્વી પર એક નાના ગ્રામમાં એક ગરીબ બ્રાહ્મણ વસતો હતો. તેનું નામ સુવ્રત હતું. વેદોનું જ્ઞાન તેને પિતાથી પ્રાપ્ત થયું હતું, પરંતુ સમયની પ્રહારથી તેના ઘરમાં અન્નનું દાણા પણ દુર્લભ બન્યું હતું. ઘરની છત તૂટેલી હતી, દિવાલો પર ભંગાણ ચીરો પડેલા અને કાંઠા પર રાખેલી હાંડીઓ ખાલી પડેલી. સુવ્રતની પત્ની સુશીલા અત્યંત ધીરજવંતી સ્ત્રી હતી, પરંતુ રોજના ભૂખથી કંટાળીને ક્યારેક તેની આંખોમાં આંસુ ઝરતા. બે નાના સંતાનો રાતે રડતા, માતા, અમને અન્ન આપો. સુશીલા નિરાશ થઈને માત્ર પાણી આપતી અને કહેતી, બાળકો, આવતીકાલે કંઈક મળશે. ગામવાસીઓ સુવ્રતને માન આપતા, કારણ કે તે સત્યવાદી અને ધાર્મિક હતો. પણ કોઈ પાસે આપવાનું હતું નહીં, કારણ કે ગામ પોતે ગરીબીમાં ડૂબેલું હતું. સુવ્રત ઘણીવાર મંદિરમાં જઈને જાપ કરતો. ભલે પેટ ખાલી હોય, પરંતુ મન કદી શિવથી વિમુખ થતું નહોતું. એક સાંજ સંતાનો ભૂખથી બેભાન જેવા પડી રહ્યા હતા. સુશીલાએ પતિ તરફ જોયું અને કંપતા સ્વરે કહ્યું, પ્રાણનાથ, હું હવે સહન કરી શકતી નથી. જો દેવો છે તો તેઓ કેમ ચૂપ છે? તમે શિવને રોજ સ્મરો છો, તેમ છતાં અમને આટલું દુઃખ કેમ? સુવ્રત શાંત સ્વરે બોલ્યો, સુશીલા, શિવ મહાદેવ કરુણાનિધિ છે. કદાચ અમારી ભક્તિ હજુ અધૂરી છે. જો શરીર કષ્ટ સહન કરે પણ મનમાં શ્રદ્ધા ટકી રહે, તો એક દિવસ શિવ અમને કૃપા કરશે. આપણે અધર્મ કે કપટનો આશરો નહીં લઈએ. ભલે મરી જઈએ, પરંતુ ખોટી રીતથી અન્ન ન મેળવીએ. તે શબ્દો સાંભળી સુશીલા ચૂપ રહી ગઈ, પણ તેની આંખોમાં તરસતી સંતાનની છબી ઝળહળી રહી. રાત્રે ચંદ્રકિરણોમાં સુવ્રત ઘર બહાર નીકળ્યો. ખાલી આકાશ તરફ જોઈને હાથ જોડીને બોલ્યો, હે મહાદેવ, જો તું જ આ જગતનો સંહારક અને રક્ષક છે, તો આ તારા ભક્તની દયનીય સ્થિતિ જોઈ દયા કર.
હું ધન માગતો નથી, વૈભવ માગતો નથી. માત્ર એટલું માગું છું કે મારા સંતાન ભૂખથી ન મરે. હે શિવ, તું ભૂતેશ્વર છે, દયાળુ છે, અમારા પર કૃપા કર. તેની આંખોમાંથી આંસુ ઝરતા રહ્યા. પવનમાં મંત્રની જેમ તેનો રોદન વિલીન થતો રહ્યો. અચાનક તેને લાગ્યું કે આસપાસનું વાતાવરણ મૌન થઈ ગયું છે. તારાઓ વધુ ચમકવા લાગ્યા અને કૈલાસથી એક અજાણી દિવ્ય સુગંધ વહેવા લાગી. મિત્રો, સુવ્રતના હૃદયમાંથી નીકળેલી તીવ્ર પ્રાર્થનાએ દિશાઓને કંપાવી દીધી. તેનું રોદન નિર્જીવ આકાશમાં ગુમ થઈ ગયું ન હતું, તે સીધું કૈલાસ સુધી પહોંચી ગયું. પાર્વતીની આંખોમાં આંસુ આવી ગયા જ્યારે તેમણે આ રોદન સાંભળ્યું અને તેમણે શિવને કહ્યું, નાથ, જુઓ, તમારો ભક્ત કેવી દયનીય સ્થિતિમાં છે. બાળકો ભૂખ્યા છે, પત્ની કષ્ટ ભોગવી રહી છે અને છતાં તે તમને કદી દોષારોપણ કરતો નથી. શું હવે સમય નથી કે તમે તેની પરીક્ષા પૂરી કરો? મહાદેવ સ્મિત સાથે બોલ્યા, ઉમા, તું સાચું કહે છે. ભક્તની ભક્તિ નિષ્ફળ નથી જતી. આજે હું એને દર્શન આપીશ અને તેને એ ગુપ્ત કથા આપું છું જે તેની જિંદગી બદલી નાખશે. એટલું કહીને મહાદેવ અને પાર્વતી કૈલાસ પરથી ઉતર્યા. તેમનું વિમલ પ્રકાશ પૃથ્વી પર છવાઈ ગયું. હવામાં સુગંધ પ્રસરી, વૃક્ષો હલ્યા, નદીના પ્રવાહે મધુર સંગીત વગાડ્યું. સુવ્રત આંખોમાં આંસુ લઈને પ્રાર્થનામાં મગ્ન હતો. અચાનક તેના આગળ એક અતિ દિવ્ય પ્રકાશ પ્રગટ્યો. તેણે આંખ મીંચી દીધી, પણ જ્યારે ફરી ખોલી ત્યારે જોયું, તેના સમક્ષ મહાદેવ તેમના ગળામાં સાપો સાથે, જટામાં ગંગા સાથે, પાર્વતી સાથે પ્રગટ થયેલા છે. નંદી શાંતિથી બાજુમાં ઊભો છે. સુવ્રતનો ગળો સુકાઈ ગયો. તે કંપતા હાથોથી જમીન પર લોટી ગયો અને આંસુઓથી ભીંજાયેલી વાણીમાં બોલ્યો, હે મહાદેવ, હે જગતપતિ, આ ગરીબને તમારું દર્શન મળ્યું, એ જ મારા જીવનનો સૌથી મોટો ધન છે. હવે મને કંઈક માગવાનું મન નથી. મહાદેવ મમતા ભરેલા સ્વરે બોલ્યા, વત્સ સુવ્રત, તારી ભક્તિ મને પ્રસન્ન કરી ગઈ છે. તું કંઈક માંગ જે તારા હૃદયને સ્પર્શે. ભય ન રાખ. સુવ્રત થોડી ક્ષણ મૌન રહ્યો. પછી ધીરે બોલ્યો, પ્રભુ, હું ધન કે વૈભવ માગતો નથી. હું રાજસિંહાસન માગતો નથી. હું માત્ર એટલું માગું છું કે મારા સંતાનો ભૂખથી ન મરે, મારા ઘરમાં અન્ન હોય અને મારી પત્નીના ચહેરા પર હાસ્ય ફરી વળે. પાર્વતીને તે શબ્દો સાંભળીને આંખોમાં કરુણા છલકાઈ ગઈ. તેમણે શિવ તરફ જોયું. શિવે ધીરે સ્મિત કર્યું અને કહ્યું, સુવ્રત, તું સત્યનિષ્ઠા અને ભક્તિથી યુક્ત છે. તને હું એક અમૂલ્ય દાન આપું છું, એક એવી કથા જેની શક્તિ અપરંપાર છે. આ કથા તું તારા ઘરમાં સંભળાવજે. જ્યાં આ કથા સાંભળવામાં આવે ત્યાં અલક્ષ્મી કદી પ્રવેશ ન કરશે. ત્યાં ગરીબી નહીં ટકે, અન્ન, ધન અને સુખ સદા રહેશે. તે શબ્દો બોલતા જ શિવના હાથમાંથી એક દિવ્ય જ્યોતિ પ્રગટ થઈ, જે સુવ્રતના હૃદયમાં પ્રવેશી ગઈ.
તેને અનુભવ થયો કે જાણે તેના અંદરના તમામ દુઃખ ધોઈ નાખ્યા હોય. મિત્રો, સુવ્રતનું હૃદય ભક્તિથી ભરાઈ ગયું હતું. તેના સમક્ષ શિવ પાર્વતી ઊભા હતા. તેમના દેહમાંથી પ્રસરી રહેલા તેજથી આખું આંગણું ઉજળી ગયું હતું. બાળકો સૂતા હતા. પત્ની સ્તબ્ધ થઈને દ્વારેથી આ દિવ્ય દૃશ્ય નિહાળી રહી હતી. શિવે કરુણાભરી નજરથી સુવ્રત તરફ જોયું અને ગાઢ સ્વરે બોલ્યા, સુવ્રત, તું જે માગ્યું છે તે સાધારણ છે, પરંતુ તારી ભક્તિ તેને અસાધારણ બનાવે છે. તું પોતાના માટે નથી, સંતાનો અને પરિવારના અન્ન માટે માગે છે. આ નિષ્કપટતા જ તારો ખરો ખજાનો છે. પાર્વતી આગળ વધીને સુવ્રતના માથા પર હાથે સ્પર્શ કર્યો. તેમની વાણી મધુર બની, વત્સ, દેવી લક્ષ્મી ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે મનુષ્ય નિસ્વાર્થ ભાવથી જીવે. પણ અલક્ષ્મી તો નાના ગુનાથી પણ ઘરમાં ઘૂસી જાય છે. મહાદેવ હવે તને એવી કથા આપશે જે ઘરના દ્વારે અલક્ષ્મીને રોકી દેશે. મહાદેવ ધીમે હસ્યા. ડમરૂના સ્વર ગુંજ્યા. તેઓ બોલ્યા, ધ્યાનથી સાંભળ સુવ્રત. આ કથા તારી જ નહીં, તારા વંશજોની પણ રક્ષા કરશે. જે કોઈ તેને સાંભળશે તેનું જીવન અન્ન ધનથી ભરાઈ જશે. તેમણે કથા શરૂ કરી. એક વખત વૈકુંઠ લોકમાં દેવી લક્ષ્મી અને તેની બહેન અલક્ષ્મી વચ્ચે તર્ક થયો. લક્ષ્મી, જે ધન, સમૃદ્ધિ અને શાંતિની સ્વરૂપા છે, એણે મૃદુ પરંતુ ગર્વભેર અવાજમાં કહ્યું, હું એ ઘરમાં વસું છું જ્યાં સત્ય હોય, જ્યાં લોકો દાન કરે, જ્યાં શ્રદ્ધા અને ભક્તિનું વાતાવરણ હોય. ત્યાં હું સુખ અને સમૃદ્ધિ રૂપે સ્થિર રહીશ. અલક્ષ્મી, જે ગરીબી, દુઃખ અને કલહની પ્રતિમા છે, એણે કર્કશ હાસ્ય કરીને ઉત્તર આપ્યો, અને હું એ ઘરમાં વસું છું જ્યાં લોભ હોય, જ્યાં માણસ આળસથી ભરેલો હોય, જ્યાં કલહ અને ઝઘડા સતત થતા રહે. ત્યાં તું એક ક્ષણ પણ રહી નહીં શકે, બહેન. એ ઘર માત્ર મારું છે. બંને દેવીઓના શબ્દો વચ્ચે વૈકુંઠ ગુંજવા લાગ્યું. દેવતાઓ ભેગા થયા, પણ તર્ક અટકતો નહોતો. લક્ષ્મી બોલતી, મારા વગર કોઈ ઘરમાં શાંતિ રહી જ નહીં શકે. અલક્ષ્મી તિરસ્કારથી બોલતી, મારા વગર કોઈને સાચું જ્ઞાન મળી શકતું નથી, કારણ કે દુઃખ વિના માણસ ભક્તિ તરફ વળતો નથી. વિવાદ ઉગ્ર બન્યો. આખું વૈકુંઠ ચિંતામાં ગરકાવ થયું. એ સમયે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તેમણે લક્ષ્મી તરફ જોઈને કહ્યું, દેવી, તું સુખ અને સંપત્તિની સ્વરૂપા છે. તારા વગર માણસનું જીવન અધૂરું છે. પછી અલક્ષ્મી તરફ જોઈને બોલ્યા, પણ દુઃખ અને ગરીબી વિના માણસ કદી નમ્ર બનતો નથી, કદી સત્ય તરફ વળતો નથી. તેથી તારી ઉપસ્થિતિ પણ જરૂરી છે. વિષ્ણુના શબ્દો છતાં વિવાદ શાંત થયો નહીં. લક્ષ્મી અડગ રહી, હું જ સર્વત્ર રાજ કરીશ. અલક્ષ્મી હસીને બોલી, ના, આખા જગતમાં મારી જ વિજયરેખા રહેશે. એ સમયે હું સ્વયં ત્યાં પહોંચ્યો. પાર્વતી પણ મારી સાથે હતી. મેં બંને દેવીઓને બોલાવ્યા અને કહ્યું, દેવી, તમારો વિવાદ અનંત સુધી ચાલે એવો નથી.
હવે નિયમ બાંધીને ઉકેલ લાવવો પડશે. મેં લક્ષ્મીને કહ્યું, તું સત્ય, દાન અને શ્રદ્ધાના ઘરમાં હંમેશા રહેશે. અને અલક્ષ્મીને કહ્યું, તું લોભ, આળસ અને કલહના ઘરમાં જ રહી શકીશ. પણ પછી મેં સ્પષ્ટ સંકલ્પ કર્યો, હવે એક કથા નિર્ધારિત થશે. જે ઘરમાં દરરોજ આ કથા શ્રદ્ધાથી સાંભળવામાં આવશે, ત્યાં અલક્ષ્મી, તારો પ્રવેશ કદી નહીં થાય. એ ઘર હંમેશા સુખ શાંતિથી ભરેલું રહેશે. આ વાણી સાંભળીને અલક્ષ્મી ગુસ્સે થઈ. તે બોલી, એવી કઈ કથા છે જે મને દૂર કરી શકે? હું તો માણસના મનમાં રહેલા લોભ અને ઝઘડાથી જન્મું છું. શું એક વાર્તા મારી સામે ટકી શકશે? મેં શાંત સ્વરે ઉત્તર આપ્યો, હા, આ કથા સત્ય, દાન અને શ્રદ્ધાનો આધાર છે. જ્યાં આ કથા સંભળાશે, ત્યાં કલહ અને લોભ ટકી નહીં શકે. તેથી તારા માટે ત્યાં જગ્યા જ નહીં રહે. અલક્ષ્મીએ નખ ચાવીને કહ્યું, બરાબર, હું સ્વીકારું છું. પરંતુ જ્યાં આ કથા અધૂરી સાંભળવામાં આવશે કે અવગણવામાં આવશે, ત્યાં હું હંમેશા વસતી રહીશ. ત્યાં મારી શક્તિ અપરાજિત રહેશે. એટલું કહીને અલક્ષ્મી તિરસ્કારથી હસતી અદૃશ્ય થઈ ગઈ. વૈકુંઠમાં શાંતિ છવાઈ ગઈ. અલક્ષ્મીના અદૃશ્ય થતાં જ દેવી લક્ષ્મી નમન કરીને મારી સમક્ષ બોલી, પ્રભુ, આપનો આ ન્યાય ધર્મને મજબૂત કરશે. હવે જ્યાં આ કથા રોજ સાંભળવામાં આવશે, ત્યાં હું સ્વયં સ્થિર રહીશ અને કદી છૂટીને નહીં જાઉં. વિષ્ણુ પ્રસન્ન થયા અને દેવતાઓએ પણ આ નિયમને મંગલમય માન્યો. એ દિવસથી નક્કી થયું કે આ કથાનો જાપ અને સંભળાવટ ગરીબી દૂર કરવાનો અમોઘ ઉપાય છે. મિત્રો, શિવે પછી સુવ્રત તરફ જોઈને કહ્યું, સુવ્રત, આ જ તે કથા છે જે હું તને આપું છું. એ ઘરમાં અલક્ષ્મી નહીં રહી શકે જ્યાં આ કથા રોજ સાંભળવામાં આવે. શિવે તે ગુપ્ત કથા સુવ્રતને સંભળાવી. કથા એટલી પવિત્ર હતી કે તે બોલતા જ આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી, દિવાલો પ્રકાશથી ચમકી ઉઠ્યા. સુશીલા હર્ષથી ભીની આંખો સાથે સાંભળતી રહી. સંતાનો અર્ધનિંદ્રામાં પણ સ્મિત કરતા દેખાયા. જ્યારે કથા પૂરી થઈ ત્યારે શિવે આશીર્વાદ આપ્યો, સુવ્રત, તું આ કથાને રોજ સાંભળ અને પરિવારને સાંભળાવ. જો એક પણ શબ્દ અધૂરો રહી જાય તો તેનો ફળ ઘટે છે, પરંતુ જો પૂરી કથા ભક્તિથી સાંભળવામાં આવે તો લક્ષ્મી પોતે ત્યાં વસે છે. સુવ્રતના હૃદયમાં આનંદના અશ્રુ વહેવા લાગ્યા. તેણે નમ્રતાથી શિવ પાર્વતીને પ્રણામ કર્યો, હે નાથ, હે માતા, મારા જીવનનો સૌથી મોટો ધન મને આજે મળ્યો. હવે હું ગરીબ નથી રહ્યો. શિવ અને પાર્વતી સ્મિત સાથે અંતર્ધાન થયા, પરંતુ તેમની દિવ્ય સુગંધ અને જ્યોતિ ઘરમાં રહી ગઈ. મિત્રો, સવારે જ્યારે સૂર્યના પ્રથમ કિરણો ગામની છત પર ચમકવા લાગ્યા, ત્યારે સુવ્રતના હૃદયમાં એક નવી જ ઉત્સાહની કંપન હતી.
ગઈ રાતે જે થયું હતું તે સપનું ન હતું. શિવ પાર્વતીના દર્શન, ગુપ્ત કથા, દિવ્ય આશીર્વાદ, આ બધું વાસ્તવિક હતું. સુશીલા પતિના ચહેરા પરનો તેજ જોઈ આશ્ચર્યમાં પડી ગઈ. તે બોલી, પ્રાણનાથ, તમારું મુખ આજે કેમક અલગ જ પ્રકાશથી ઝળહળે છે? શું રાત્રે સ્વપ્નમાં દેવદર્શન મળ્યા હતા? સુવ્રતે સ્મિત કર્યું અને ધીમેથી કહ્યું, સુશીલા, આ સ્વપ્ન નહીં, પરમ સત્ય છે. સ્વયં મહાદેવ અને માતા પાર્વતી આવ્યા હતા. તેમણે અમને એક પવિત્ર કથા આપી છે. આજથી એ કથા દરરોજ સાંભળવી પડશે. એ કથાથી આપણા ઘરમાં ગરીબી કદી વસતી નહીં રહે. સુશીલાના આંખોમાં આશાની કિરણ ઝળહળી. તેણે બાળકોને બોલાવ્યા. નાનકડા ભૂખથી કમજોર સંતાનો ઘરની કિનારે બેઠા. તેઓએ પિતાને જોયા, જેમનું ચહેરું હવે દિવ્ય શાંતિથી ઝળહળતું હતું. સુવ્રત ઘરની મધ્યમાં બેઠા, હાથમાં જપમાળા લીધી અને શિવ સ્મરણ સાથે મહાદેવ આપેલી કથા બોલવા લાગ્યા. કથાના પ્રથમ શબ્દો ઘરમાં ગુંજ્યા તો જાણે દિશાઓ શાંત થઈ ગઈ. દિવાલોની ભંગાળ ચીરોમાંથી પણ અજવાળું ફૂટવા લાગ્યું. બાળકો આશ્ચર્યથી એકબીજાને જુએ. કથાની મધુર ધારા વહેતી ગઈ. તેમાં લક્ષ્મી અલક્ષ્મીનો વિવાદ, શિવનું નિવારણ અને ધર્મનો ઉપદેશ હતો. સુશીલા કાન પકડીને સાંભળતી રહી. તેની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા, પરંતુ આ વખતે આંસુ દુઃખના નહોતા, પણ આશાના હતા. જ્યારે કથા પૂરી થઈ ત્યારે અચાનક દ્વાર પાસે કોઈએ બારણું ઠોક્યું. સુશીલા દોડી ગઈ. બહાર એક અજાણ્યો યતિ ઊભો હતો. તેણે કહ્યું, માતા, હું યાત્રામાંથી પસાર થતો હતો. મને ખૂબ ભૂખ લાગી છે. શું અન્ન મળે? સુશીલા લજ્જાથી બોલી, મહારાજ, અમારે પાસે તો અન્ન નથી. યતિ સ્મિત કરીને બોલ્યો, ફરી વિચાર. તે બોલતાની સાથે જ ઘરની ખાલી હાંડીઓમાં અચાનક સુગંધિત અન્ન પ્રગટ થયું. સુવ્રત અને સુશીલા આશ્ચર્યથી આંખો પહોળી કરી જોયું. યતિ મમતા ભરેલા સ્વરે બોલ્યો, કથા સાંભળવાનું ફળ તરત જ મળે છે. આ તો શરૂઆત છે. સુવ્રત નમન કરવા દોડ્યો, પરંતુ પળમાં યતિ અદૃશ્ય થઈ ગયો. ઘરમાં અન્નની સુગંધ છવાઈ ગઈ. સંતાનો હર્ષથી ખાવા લાગ્યા. સુશીલા આનંદમાં રડી પડી. સુવ્રત આકાશ તરફ જોઈને ધીમેથી બોલ્યો, હે મહાદેવ, તમારો આશીર્વાદ આજે અમને જીવંત કરી ગયો. મિત્રો, ગામના લોકો સુવ્રતના ઘરમાં થયેલા પરિવર્તન જોઈને ચકિત થઈ ગયા. ગઈકાલ સુધી જે ઘર તૂટી પડતું હતું, ખાલી હાંડીઓમાં ધૂળ સિવાય કશું ન હતું, ત્યાં આજે ધુમાડો ઉઠતો હતો. ભોજનની સુગંધ ગામના છોર સુધી ફેલાઈ ગઈ હતી. બાળકોના ચહેરા પર સ્મિત પાછું આવ્યું હતું. સુશીલા આનંદથી આંગણું સાફ કરતી દેખાતી હતી.
ગામના વૃદ્ધોએ આશ્ચર્યથી એકબીજાને કહ્યું, અરે, આ તો ચમત્કાર છે. ગરીબ સુવ્રતના ઘરમાં અચાનક આટલું બધું કઈ રીતે આવ્યું? લોકો હર્ષથી સુવ્રતના ઘરે જવા લાગ્યા. કોઈએ પૂછ્યું, બ્રાહ્મણ, તારા ભાગ્યે કઈ રીતે આવી ઉજવણી કરી? સુવ્રત શાંત સ્મિતથી બોલ્યો, મારા નાથ મહાદેવ કૃપાળુ છે. મેં માત્ર ભક્તિ કરી, તેમણે કૃપા કરી. સુવ્રત પોતાના રહસ્યને છુપાવવા ઈચ્છતો હતો, પરંતુ એક માણસ ખાસ કરીને તેની વાતમાં રસ લેતો હતો, ગામનો સૌથી ધનિક વેપારી, નામ ધનજી. ધનજી મોટો વેપારી હતો, પણ તેની આંખોમાં હંમેશા વધુ મેળવવાની લાલસા જળવાતી. તે સુવ્રતના ઘરના ચમત્કાર જોઈને અંદરથી સળગી ગયો. તેણે મનમાં વિચાર્યું, હું તો ધનવાન છું, છતાં કદી સંતોષ નથી મળ્યો. જો આ ગરીબ બ્રાહ્મણ થોડા જ દિવસોમાં આટલું બધું મેળવી શકે, તો ચોક્કસ કોઈ રહસ્ય છે. મને એ જાણવું જ પડશે. રાત્રે, જ્યારે ગામ શાંત હતું, ધનજી સુવ્રતના દ્વાર પર આવ્યો. અંદર દીવટાનો પ્રકાશ ઝળહળતો હતો. તેણે થોડી નમ્રતા દાખવતા બોલાવ્યું, બ્રાહ્મણ સુવ્રત, હું તારી પાસે વાત કરવા આવ્યો છું. સુવ્રત બહાર આવ્યો. તેણે વ્યાપારીને નમસ્કાર કર્યો. ધનજીભાઈ, આજ અહીં કેમ? ધનજીએ ચતુરાઈથી હસીને કહ્યું, સુવ્રત, સચ્ચાઈ કહું તો ગઈકાલે સુધી તારું ઘર ખાલી હતું. આજે અન્ન, સંપત્તિ બધું જ દેખાઈ રહ્યું છે. આ પરિવર્તન એક જ રાત્રે કેવી રીતે થયું? શું તું કોઈ મંત્ર જાણે છે કે કોઈ ગુપ્ત સાધના? સુવ્રત થોડા ક્ષણ મૌન રહ્યો. પછી ભોળા હૃદયથી બોલ્યો, મહારાજ, આ બધું મારા નાથ શિવની કૃપાથી થયું છે. તેઓ આવ્યા હતા અને મને એક પવિત્ર કથા આપી છે. એ કથા હું દરરોજ પરિવાર સાથે સાંભળું છું. એ જ કથાના કારણે આ સમૃદ્ધિ આવી છે. ધનજીની આંખોમાં લોભ ચમકી ઉઠ્યો. કથા? એક વાર્તા સાંભળવાથી ગરીબી દૂર થાય? અદ્ભુત! સુવ્રત, મને પણ આ કથા શીખવી. હું પણ સાંભળવા માંગુ છું. સુવ્રત નિર્દોષતાથી બોલ્યો, ધનજીભાઈ, આ કથા અત્યંત પવિત્ર છે. તેને પૂરી શ્રદ્ધા સાથે સાંભળવી જોઈએ. જો વચ્ચે ઉઠી જશો કે અવમાન કરશો તો તેનો ફળ નહીં મળે, પણ દુઃખ વધશે. ધનજી મનમાં હસ્યો, હું તો માત્ર જાણવું છે કે કેવી રીતે તું સમૃદ્ધ થયો. કથાના નિયમોનો શું કરવો? હું જરૂર સાંભળું. સુવ્રત તેની આંતરિક લાલસા ન જોઈ શક્યો. તેણે તેને આગલા દિવસે કથા સાંભળવા આમંત્રિત કરી. મિત્રો, બીજે દિવસે સાંજ પડતા જ ધનજી સુવ્રતના ઘરના દ્વાર પર આવ્યો. પહેરવેશ તો વૈભવી જ હતો, ઝગમગતી રેશમી વસ્ત્રો, મોતીની માળા અને ચંપાની સુગંધ, પરંતુ તેના ચહેરા પર અજાણી બેચેની છુપાઈ શકી નહોતી. સુવ્રત નમ્રતા સાથે બોલ્યો, આવો ધનજીભાઈ, બેઠો. આજે તમે કથા સાંભળશો, પરંતુ યાદ રાખજો, આ કથા અધૂરી ન છોડવી. પૂરી થયા પછી જ ઉઠવું. ધનજીએ હસીને કહ્યું, અરે, એ શું મોટી વાત છે? હું આખો દિવસ વેપારના હિસાબ સાંભળું છું, તો કથામાં શું મુશ્કેલી?
પરિવાર એકત્ર થયો. દીવટાના પ્રકાશમાં સુવ્રતે મહાદેવ આપેલી કથા આરંભ કરી. શબ્દો મધુર હતા, શાંત પ્રવાહની જેમ વહેતા. સુવ્રતના મોઢેથી નીકળતા દરેક શબ્દ સાથે વાતાવરણ વધુ પવિત્ર થતું હતું. પણ ધનજીની અંદર લાલચ સળગતો હતો. કથા સાંભળવા બદલે તે મનમાં વિચારી રહ્યો હતો, આ કથામાં ચોક્કસ કોઈ ગુપ્ત મંત્ર હશે. જો હું એ શોધી શકું તો મારી સંપત્તિ બમણી થઈ જશે. અરે, મને તો ધીરજ જ નથી. અડધા સમયે, જ્યારે કથા મધ્યમાં પહોંચી હતી, ધનજીએ અચાનક ઊભો થઈને કહ્યું, બ્રાહ્મણ, અત્યારે મને વેપારનું તાત્કાલિક કામ યાદ આવ્યો છે. કથાનો બાકી ભાગ પછી સાંભળું છું. સુવ્રત ચોંકી ગયો. તેણે ચેતવણી આપી, ધનજીભાઈ, નિયમ તોડશો નહીં. અધૂરી કથા સાંભળવાથી લાભ નહીં મળે, પરંતુ ભયંકર પરિણામ ભોગવવું પડે. પણ ધનજી હસ્યો, આવી કથાઓ તો રોજ સંભળાય છે, એટલી ગંભીર થવાની શું જરૂર? એટલું કહીને તે ઘરની બહાર નીકળી ગયો. તે રાત્રે ધનજીના ભવ્ય મહેલમાં અજાણ્યું અંધકાર છવાઈ ગયું. તેલની દીવટીઓ સ્વયં બુઝાઈ ગઈ. અચાનક ઘરના ભંડારામાંથી અનાજ ગાયબ થવા લાગ્યું, દાણા દાણા ખતમ થઈ ગયો. તિજોરીઓમાં રાખેલા સોનાના સિક્કા ધૂળમાં પરિવર્તિત થઈ ગયા. ઘરની સ્ત્રીઓ ચીસો પાડવા લાગી, શું દુર્ઘટના છે? બધું ખતમ થઈ ગયું. કોઈને દેખાયું નહીં, પરંતુ ઘરની અંદરથી અજાણી છાયા પસાર થઈ, પતળી, કર્કશ હાસ્ય કરતી સ્ત્રીની છબી. એ હતી અલક્ષ્મી. તે ઘરમાં પ્રવેશતા જ શાંતિ નાશ થઈ ગઈ. બાળકો બીમાર પડ્યા, નોકરો ભાગી ગયા, વેપારના સાથીઓએ છેતરપિંડી કરી. ધનજી આંખો પહોળી કરીને જોઈ રહ્યો, આ બધું શું થઈ રહ્યું છે? હું તો વધુ ધન ઈચ્છતો હતો અને અહીં તો બધું ગાયબ થઈ ગયું. પણ હવે મોડું થઈ ગયું હતું. અધૂરી કથા સાંભળવાનો પરિણામ તેના જીવનમાં તાત્કાલિક દેખાવા માંડ્યો હતો. મિત્રો, ધનજીનો ભવ્ય મહેલ હવે ખંડેર જેવો લાગી રહ્યો હતો. ગઈકાલે જે સોનાના ઢગલા ઝગમગતા હતા, ત્યાં આજે ધૂળ જ ધૂળ હતી. અનાજના ભંડારા ખાલી પડી ગયેલા, ઘરના આંગણે કકળાટ છવાયો હતો. સ્ત્રીઓ રડતી, બાળકો બીમાર પડતા, નોકરો એક પછી એક છોડી જતા. ધનજી ચિંતાથી પાગલ થવા લાગ્યો. તે વારંવાર પોતાના માથા પર હાથ મારતો, આ શું દંડ છે? મેં તો માત્ર અધૂરી કથા છોડી હતી. શું એ જ મારી બરબાદીનું કારણ? તેની આંખોમાં ડર છવાયો. રાત્રે તે ઊંઘી શકતો ન હતો. અંધકારમાં એને લાગતું કે ઘરની દિવાલો પર અલક્ષ્મીનું કર્કશ હાસ્ય ગુંજે છે. એ અવાજ એટલો ભયંકર હતો કે તે કંપતો, કાન દાબતો અને ભોર થવાની રાહ જોતો. સવાર પડતા જ તે સુવ્રતના ઘર દોડ્યો. દ્વારે પહોંચતા જ તે જમીન પર પડી ગયો અને રડતો બોલ્યો, સુવ્રત, મને માફ કર, મેં તને અવગણ્યું. મેં તારી ચેતવણી અવગણીને અધૂરી કથા સાંભળી. તેના કારણે મારું બધું નાશ થઈ ગયું. મને ફરી એ કથા સાંભળવા દે. આ વખતે હું શ્રદ્ધા રાખીશ. સુવ્રતનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેણે તેને ઊભો કર્યો અને શાંત સ્વરે બોલ્યો, ધનજીભાઈ, દેવોની લીલા કઠોર હોય છે, પણ કરુણાથી ભરેલી પણ હોય છે. જો તું સાચા હૃદયથી પસ્તાવો કરતો હોય તો તને અવસર મળશે. તે સાંજે ફરી દીવટા પ્રગટાવાયા. સુવ્રત પોતાના પરિવાર સાથે બેઠો અને ધનજીને સામેથી બેસાડ્યો. તેણે કહ્યું, યાદ રાખજે, આ વખતે ધ્યાનભંગ નહીં થવો જોઈએ. આખી કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવી. ધનજીએ હાથ જોડ્યા, હું વચન આપું છું, એક ક્ષણ પણ ઉઠીશ નહીં. કથા શરૂ થઈ. સુવ્રતની વાણીમાંથી દિવ્ય ધારા વહેવા લાગી. આ વખતે ધનજીનું મન લાલચમાં નહોતું, પરંતુ ભય અને વિનમ્રતામાં હતું. તે દરેક શબ્દ ધ્યાનપૂર્વક સાંભળતો રહ્યો. જેમ જેમ કથા આગળ વધતી ગઈ, તેમ તેમ તેના હૃદયમાંથી ભાર ઉતરતો ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. અંતે જ્યારે કથા પૂર્ણ થઈ, ત્યારે સુવ્રતે શિવના આશીર્વાદની મંત્રોચ્ચાર સાથે અંત કર્યો. અચાનક ધનજીને લાગ્યું કે ઘરની અંદર છવાયેલો અંધકાર ગાયબ થઈ રહ્યો છે. બહારથી પક્ષીઓના કલરવ આવવા લાગ્યા. તેના મનમાં શાંતિ ઉતરી ગઈ. પાછા ઘરે જતાં તેને આશ્ચર્ય થયું, જે ભંડાર ખાલી હતા ત્યાં થોડું અન્ન ફરી દેખાયું. સંતાનોના ચહેરા પર રંગ પાછો આવ્યો. સ્ત્રીઓના કાનમાં અલક્ષ્મીનું હાસ્ય હવે સંભળાતું નહોતું. ધનજી આનંદથી રડી પડ્યો, હે મહાદેવ, હે સુવ્રત, આજે મને સમજાયું કે સંપત્તિ કથા દ્વારા જ મળે છે, પણ સાચા હૃદયથી, શ્રદ્ધાથી, ધીરજથી. તે દિવસથી ધનજી દરરોજ સુવ્રત સાથે બેસીને કથા સાંભળવા લાગ્યો. તેના ઘરમાં ગરીબી ધીમે ધીમે હટવા લાગી અને શાંતિ ફરીથી સ્થિર થઈ. મિત્રો, અંતમાં શિવ પાર્વતીને સમજાવે છે કે આ કથા જ મનુષ્યને ગરીબીમાંથી મુક્ત કરે છે. જે મનુષ્ય શ્રદ્ધાથી સાંભળે તેના ઘરમાં કદી ગરીબી વસતી નથી. મિત્રો, જો તમને આ કથા ગમી હોય તો એક લાઈક જરૂર કરજો, કારણ કે તમારો એક નાનો ક્લિક અમારે માટે મોટો ઉત્સાહ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પરિવારનો ભાગ બનો, જેથી આવનારી નવી કથાઓ તમને તરત જ મળી શકે. વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ કથા સાંભળીને લાભ લઈ શકે.